નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Indian Institute of Teacher Education અંતર્ગત આવેલી વિવિધ ટીચિંગ તેમજ વહીવટી જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ junior clerk, cameraman, extension officer, laboratory assistant જેવી જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની તારીખ, અરજી ફોર્મ તેમજ ભરતી અંતર્ગત વિવિધ શરતો છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, ભારતીય પ્રશિક્ષણ જે શિક્ષણ પ્રશિક્ષણ સંસ્થાન છે, જેના અંતર્ગત એડવર્ટાઇઝમેન્ટ નંબર 05/2024 અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, જે State Public University establish by Government of Gujarat છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, ડેટ ઓફ વોક ઇન interview 12 December 2024ના રોજ છે મિત્રો, જેનું ઇન્ફોર્મેશન માટેની સંપૂર્ણ જે બ્રોચર છે મિત્રો, તે www.iite.ac.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવેલી છે મિત્રો, જેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી શકશો. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર સંસ્કૃત સબ્જેક્ટ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર કેમિસ્ટ્રી માટે અહીંયા ફૂલ ટાઈમ માટે એક એક જગ્યા છે મિત્રો, જેમાં મંથલી ફિક્સ સેલેરી અહીંયા ₹50,000 મળવાપાત્ર થશે. તેમજ વહીવટી જગ્યાઓ છે મિત્રો, તમે જોઈ શકો છો, એડમિનિસ્ટ્રેટિવ પોઝિશનમાં રિસર્ચ એડવાઇઝર જેની એક જગ્યા છે, જેમાં મંથલી ફિક્સ રિમ્યુનરેશન ₹40,000. સ્ટેટિસ્ટિકલ એનાલિસ્ટની એક જગ્યા, 25,000 પગાર ધોરણ. ડાયરેક્ટર રિસર્ચ માટે 1,25,000 પગાર. ટ્રેનિંગ ઓફિસર માટે તમે જોઈ શકો છો 34,000 પગાર. એક્સટેન્શન ઓફિસર માટે 34,000. કેમેરામેન માટે એક જગ્યા છે મિત્રો, 25,000 પગાર. જુનિયર ક્લર્ક માટેની ત્રણ જગ્યા, જેમાં ₹22,000 પગાર ધોરણ. તેમજ laboratory assistant for chemistry subject only માટેની એક જગ્યા, જેમાં ₹20,000 પગાર ધોરણ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલી છે મિત્રો અહીંયા: These positions are purely in temporary, ad hoc and contractual basis up to end of academic year 2024-25 or up to 31st જે May 2025. No other benefits will be given. Date of walk in interview is 12 December 2024. Candidates have to report at IIT campus, Sector 15, Gandhinagar, as per the schedule given below. અહીંયા જે શેડ્યુલ આપેલું છે મિત્રો, તે મુજબ તમારે હાજર રહેવાનું રહેશે. Candidate have to remain present physically on prescribed date and reporting time. Request for change in the date of time and online interview shall not be entertained in any case. Online interview may be allotted on the request from the candidates, but request for online interview shall not be allotted for the post with code number A62 and A7 in any case. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ઇન્ટરવ્યૂ માટેની તારીખ આપવામાં આવેલી છે મિત્રો, જેનો રિપોર્ટિંગ ટાઈમ અહીંયા આપવામાં આવેલો છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે, જેમાં સંસ્કૃત માટે 11 વાગે, કેમિસ્ટ્રી માટે 12 વાગે, તેમજ રિસર્ચ જે એડવાઇઝર છે તેના માટે 12 વાગે, સ્ટેટિસ્ટિકલ એનાલિસ્ટ માટે 12 વાગે, ડાયરેક્ટર રિસર્ચ માટે 11 વાગે, તેમજ ટ્રેનિંગ ઓફિસર માટે 1 વાગે, એક્સટેન્શન ઓફિસર માટે 2 વાગે, તેમજ જુનિયર ક્લર્ક માટે 10:30 વાગે, તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટે 11:30 વાગે જે રિપોર્ટિંગ ટાઈમ રહેશે મિત્રો.
Application form and related information are available on the university website. Do not send hard copy of application and other document to the university before date of interview. Candidate has to submit his necessary documents like qualification, experience, caste, age and other documents along with photocopy of the filled application form on the email. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમારે જે ડોક્યુમેન્ટ છે તે મોકલવાના રહેશે મિત્રો. recruitment@iit.ac.in before 12th December 2024ના પહેલાં તમારે મોકલવાના રહેશે મિત્રો, જે લિસ્ટ આપેલું છે તે મુજબ. જેનું ફોર્મ છે તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. It is compulsory to bring the original document at the time of walk in interview along with duly filled application form and one set of photocopies. Candidates appearing for the interview for more than one post shall submit duly filled application form with the one sets of photocopies for each post. એટલે કે અલગ અલગ જગ્યા માટે તમારે અલગ અલગ ડોક્યુમેન્ટ છે તે તમારે રાખવા પડશે. IIT shall have a right to fill or to alter or do not to fill any the position accordingly. Candidates are requested to visit university website www.iit.ac.in regularly for updates. If any, please use capital letters for filling form. તમે જોઈ શકો છો, કેપિટલ લેટર્સમાં તમારે જે ફોર્મ છે મિત્રો, જેને આપણે આગળ વાત કરશું, તે તમારે કેપિટલ લેટર્સમાં ભરવાના રહેશે. Incomplete application in any respect will not be considered and no correspondence will be made in these regards. Candidates with relevant experience may be given relaxation in upper age limit for the post applied. તમે જોઈ શકો છો, વિવિધ અહીંયા ભરતી બાબતે શરતો આપેલી છે મિત્રો. તે ખાસ તમારે એકવાર અભ્યાસ કરી, વાંચી અને ત્યારબાદ અરજી ફોર્મ છે તે મોકલવા માટેનો અહીંયા અનુરોધ કરવામાં આવે છે. If candidate applies for one post and at the time of scrutiny or selection process and is found eligible for lower position, he may be given opportunity for the lower post if he is selected and he gives his willingness for the same. તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ જગ્યાઓ માટે અહીંયા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. Qualification and experience will be recognised as the on date of the interview, એટલે કે જે ડેટ ઓફ ઇન્ટરવ્યૂ છે તેના આધારે તમારે એ જે લાસ્ટ ડેટ છે તે પ્રમાણે કટ ઓફ ડેટ ગણવામાં આવશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, interview will be conducted in physical mode only. તેમજ feel free to send email recruitment@iit.ac.in for any query. એટલે કે જો તમને કંઈ પણ ક્વેરી હોય મિત્રો, તો તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ સંસ્થાના સંપર્ક નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. તેના પર તમે જે વર્કિંગ ડેઝ દરમિયાન તમે સંપર્ક કરી શકો છો મિત્રો. જે Indian Institute of Teacher Education છે તેનું એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, જે પ્લેસ ઓફ ઇન્ટરવ્યૂ તમે નોંધી લેશો મિત્રો, રામકૃષ્ણ પરમહંસ વિદ્યા સંકુલ, નિયર મહાત્મા મંદિર, ખ 5 સર્કલ, ગાંધીનગર, ગુજરાત 382016 પિનકોડ પર તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 2/11/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ કોન્ટ્રાક્ચ્યુઅલ પોઝિશન જે ટીચિંગ માટેની જગ્યા છે તેના અંતર્ગત, તો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર સંસ્કૃત તેમજ કેમેસ્ટ્રી માટે post graduate degree with minimum 55 percentage marks in the discipline relevant to area of specialization, MSc or MA with minimum 55 percentage marks, graduate degree in education BEd with minimum 55 percentage marks, NET or GSET clear or PhD in the discipline relevant to area of specialization. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો MEd or MEd with specialization, PhD in education. ત્યારબાદ તમે જોઈ શકો છો, વિવિધ કોન્ટ્રાક્ચ્યુઅલ એડમિનિસ્ટ્રેટિવ પોઝિશન છે તેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો રિસર્ચ એડવાઇઝર ફેસિલિટર માટેની જે વયમર્યાદા તે 36 વર્ષ સુધીની છે મિત્રો. એની post graduate degree in social science with minimum 55 percentage marks or equivalent grade, ડિઝાયરેબલ રહેશે PG in education, psychology, sociology તેમજ પ્રિફરેબલી પીએચડી ઇન એજ્યુકેશન છે તે પણ એ પ્રિફરેબલ રહેશે, ડિઝાયરેબલ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો minimum 3 years of experience in research methodology, research paper, data collection and data analysis તેમજ હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં હોવો જોઈએ. એક્સપિરિયન્સ સ્કિલની વાત કરીએ તો basic knowledge of computer, educational research and publication, good command on English, knowledge of research, research proposal preparation, research report writing, data analysis and other activities, જે અહીંયા જોબ ડિસ્ક્રિપ્શન આપેલું છે. ત્યારબાદ તમે જોઈ શકો સ્ટેટિસ્ટિકલ એનાલિસ્ટ માટેની જગ્યા માટે, જેમાં વયમર્યાદા 36 વર્ષ સુધીની છે મિત્રો. તેમજ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના જે રૂલ્સ મુજબ એજ રિલેક્સેશન એ મળવાપાત્ર થશે. મિનિમમ ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate degree in statistics, mathematics or any allied discipline with minimum 55 percentage marks or equivalent grade. તેમજ ડિઝાયરેબલ રહેશે એમએડ વિથ 55 પર્સન્ટેજ તેમજ 2 વર્ષનો data analyst, report analyst, coordination, conclusion, ફાઇન્ડિંગ્સનો experience ધરાવતા હોવો જોઈએ. જે વિવિધ સ્કિલ ધરાવતા હોવો જોઈએ, કોમ્પ્યુટર છે, ઇંગ્લિશ પર કમાન્ડ તેમજ જોબ ડિસ્ક્રિપ્શન પણ આપવામાં આવેલું છે. તમે વિગતવાર એડવર્ટાઇઝમેન્ટ અભ્યાસ કરશો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો. ટ્રેનિંગ ઓફિસર માટે વયમર્યાદા 58 વર્ષની છે, જેમાં any post graduate degree with minimum 55 percentage marks તેમજ 2 વર્ષનો જે 2 years of experience in the field of managing training તેમજ જોબ ડિસ્ક્રિપ્શન પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. ડિરેક્ટર જે રિસર્ચ માટેની જગ્યા છે મિત્રો, જેમાં એજ લિમિટ 58 વર્ષ સુધીની છે તેમજ any retired faculty may be engage. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો an eminent scholar with PhD qualification and post graduate degree with minimum 55 percentage marks or equivalent તેમજ મિનિમમ 10 જે publication of as a books and research policy papers ધરાવતા હોવા જોઈએ તેમજ 10 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ યુનિવર્સિટી કોલેજ લેવલે ધરાવતા હોવા જોઈએ. વિગતવાર તમે જોઈ શકો છો, જોબ ડિસ્ક્રિપ્શન પણ અહીં આપવામાં આવેલું છે મિત્રો. એક્સટેન્શન ઓફિસર માટે વયમર્યાદા 58 વર્ષ સુધીની, any post graduate degree with minimum 55 percentage marks તેમજ 2 વર્ષનો experience in the field of educational extension ધરાવતા હોવા જોઈએ. જુનિયર ક્લર્ક માટેની વાત કરીએ મિત્રો તો એજ લિમિટ છે not more than 40 years, એટલે કે 40 વર્ષથી વધુ ના હોવી જોઈએ. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો any bachelor degree with 50 percentage marks or equivalent grade from any recognized university, basic computer knowledge, literacy and proficiency in computer operation, English and Gujarati typing ability ધરાવતા હોવા જોઈએ. તેમાં જોબ ડિસ્ક્રિપ્શન પણ આપવામાં આવેલું છે મિત્રો, તમે અભ્યાસ કરી શકો છો. લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યા છે, જેમાં ફોર કેમિસ્ટ્રી સબ્જેક્ટ ઓનલી, જેમાં વયમર્યાદા 40 વર્ષ સુધીની છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc with physics, chemistry, botany in any subject of the life science with 50 percentage marks or equivalent grade from any recognized university. Desirable રહેશે એમએસસી ઇન કન્સર્ન સબ્જેક્ટ. તમે જોઈ શકો છો, જોબ ડિસ્ક્રિપ્શન પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તો આથી મિત્રો જુનિયર ક્લાર્ક, લેબોરેટરી આસિસ્ટન્ટ તેમજ એક્સટેન્શન ઓફિસર, ટ્રેનિંગ ઓફિસરની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત તેમજ ટીચિંગ સ્ટાફ માટેની તારીખ 12 ડિસેમ્બર 2024ના રોજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. આગળ વાત કરશું જે એપ્લિકેશન ફોર્મ છે, જે વેબસાઇટ પર આપેલું છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એપ્લિકેશન ફોર્મનું ફોર્મેટ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જે વેબસાઇટ પર પણ આપેલું છે મિત્રો, જેમાં અહીંયા date of walk in interview માટેની તારીખ આપેલી છે. પર્સનલ ડિટેલમાં તમારી surname, name, middle name, date of birth છે અહીંયા, તેમજ જેન્ડર છે, કેટેગરી, કાસ્ટ, જે certificate number, issue date, physically challenge ધરાવતા હોય તો તે, Domicile, nationality, mobile number, communication address તેમજ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે, જે post graduation, graduate, other relevant qualification, technical qualification ધરાવતો હોય તો તે પણ લખવાનું રહેશે. રિસર્ચ એન્ડ ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે પણ તમારે મેન્શન કરવાનું રહેશે. રેફરન્સ આપવાનો રહેશે મિત્રો. અહીંયા બે બોક્સ આપેલા છે, તમે જોઈ શકો છો. રિસર્ચ પેપર જનરલ પબ્લિશ કરેલા હોય, બુક્સ તેમજ other publication, lectures, resource person, paper presentation, conference attempt કરે હોય, તેમજ એક બાહેંધરી ડિક્લેરેશન અહીંયા આપવાનું છે મિત્રો. એપ્લિકેન્ટ સરનેમ તેમજ સિગ્નેચર તેમજ applicant name in full અહીંયા લખવાનું રહેશે મિત્રો. તો આ રીતનું જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે તમારે ભરી અને તમે જે વાત કરી આગળ વિડીયોમાં તે મુજબ ઈમેલ એડ્રેસ પર તારીખ 12 ડિસેમ્બર પહેલાં મોકલવાનું રહેશે મિત્રો, સોફ્ટ કોપીમાં જે ઈમેલ એડ્રેસ પર.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.